લો ચાવી.
શું થયું?
શું થાય, ગાડી લઈને નીકળી હતી તે કોઈ જોવા જ ના આવ્યું કે બધો ચો જતો રહ્યો તો. બધાને છે તે ખબર પડશે કે હું ગાડી ચલાવતી હતી એવું.
એ આજુબાજુ વાળા બધા હોભળજો, બધાને કહું, તમારું બૈરું ગાડી લઈને નીકળ્યું હોય, એને ગાડી આવડતી નહીં, બરાબર? એનો એક્સિડન્ટ થાય તો પછી મને કહેતા નહીં કે હું થયું હું ના થયું, મારી કોઈ જવાબદારી નહીં, બરાબર? ઓકે, ચલો બાય.
હલે કેમ ઉદાસ હો?
ચાલશે રે, આજે ના કેવું તને કોઈ.
કોને પણ
ના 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 કેવું તને કોઈ ખબર પડે નહીં, કેવું જ નહીં.
તો અમને કોઈ ખબર ના પડે.
કહું,
કો કો
આ ઈરાન, ઇઝરાયલ વાળા ને અમેરિકા વાળા મારું સુખ દેખાતું જ નહીં.
ચમ?
જ્યારે જ્યારે થોડું શેર બજાર અધ્ધર આવે, મારા હારા યુદ્ધ ચાલુ કરી નાખે, પાછું ભમીને પડે ભોય. મને ખબર જ હતી તું મારા ઉપર હસવાની, હું એટલે જ તને કોઈ નતો કહેતો.
આખો દિવસ હું ફોન જોજો કરો, એમ થાય કે મને પિયર મૂકવા આવું? હું
એટલે હમણાં તો પિયર જઈને આવી, હું આખો દાડો પિયર જા જા કરવાનું હોય.
મમ પિયર મૂકવા આવો કે પછી મેઘાલયની ટિકિટ કરાવી દઉં?
ના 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 ના, મેઘાલય નહીં, મેઘાલય નહીં, હું તને પિયર મૂકવા આવું. લે રે રે જલ્દી. બોલો,
સાહેબ, કંઈક ખાવા દસ વીસ રૂપિયા આપો ને.
તમે તો હારા ઘરનો લાગો.
તો હજાર બે હજાર આપી દો. મારા માટે ગિફ્ટ લાયા, મારા માટે આઈફોન લાયા. હા, મારા પર તો ખુશ થઈ ગયેલા લાગે. મને તો મસ્ત સરપ્રાઈઝ આપી. Thank you, તમે મારા માટે ગિફ્ટ લાયા તે.
ચમ thank you? આનું ગિફ્ટ?
આ તમે મારા માટે ગિફ્ટ ના લાયા આઈફોન?
અલે આ શર્ટ ફાટી ગયો, હું ગિફ્ટ ગિફ્ટ કરે? આ તો દોરાનો ડબ્બો છે. આ જ્યારે જોઈએ ત્યારે આઈફોન આઈફોન આઈફોન, ના જોઈએ તો મોટો આઈફોન વાળો. લે વધવાન કર ફટાફટ, આઈફોન બાઈફોન કર. હું હબળ્યું આ કુકર ત્રણ ચાર વાર સીટીઓ મારી તો એ તું ઊભી નહીં થતી. તને ખબર જ કુકર આટલી વખત સીટીઓ ચમ મારે?
ના, મને તો નહીં ખબર.
તમે એક વારમાં કોઈનું કેવું હોભળો ત્યાં કુકરનું હોભળશો.